મોડાસા તાલુકાના રખિયાલ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવાની સરકારી મંજૂરી આપી દીધી હોય, પરંતુ કોઈ કારણોસર કામગીરી શરૂ ન થતાં રખિયાલ ગ્રામજનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને આરોગ્ય અધિકારીને લિખિત રજૂઆત કરી હતી. રખિયાલ ગ્રામ પંચાયતે જગ્યા માટેનો ઠરાવ કરી સાફ સફાઈ પણ કરી દીધી હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જલ્દી બને તે માટે ગ્રામજનોએ માંગ કરી હતી.
મારું નામ મકવાણા નવનીતસિંહ છે. હું રખિયાલ ગામનો રહેવાસી છું અને રખિયાલ સબ સેન્ટર પીએચસીનું જે મંજૂર થયું હતું એ મંજૂર રખિયાલ ગામના સેન્ટરથી, રખિયાલ ગામથી બે કિલો દોઢ કિલોમીટર દૂર હતું. એ રખિયાલ પીએચસીનું જે સેન્ટર ખરું એ ખરેખર ગામજનોની માગણી એવી છે અને લોકોની માગણી એવી છે કે ગામના સેન્ટરમાં ગામના સેન્ટરમાં બને તો ગામના તમામ દર્દીઓ હોય, જે ઉંમરલાયક માણસો હોય, સીધી ત્યાં દવા લઈ શકે. અને જે જગ્યા જે ફેરબદલી છે એ જે તે હનુમાન મંદિરની બાજુમાં અને આપણા જે સેન્ટર ખરું જે ચોકડી પર હનુમાન મંદિરની બાજુમાં જે જગ્યા છે એ ઓલરેડી પહેલાં પણ પંચાયતે એ બાબતમાં ઠરાવ કરેલા છે અને ઠરાવ કરેલા છે, જગ્યા પણ ખુલ્લી કરેલી છે. ત્યાં જીબીની લાઈન ઉપર હતી, ડીપી હતી, એ પણ સાઈડ કરાવડાવી છે. પંચાયતે ખર્ચો એંસી હજાર રૂપિયા ખર્ચો કરીને એ તે જગ્યા સાફ કરાવડાવી છે. ઓલરેડી નિયમ પ્રમાણે દવાખાનું ત્યાં બને તો પબ્લિકને સવલત છે અને આજુબાજુના ગામડા છે, જાલમપુર છે, ખુમાપુર છે, ગોખરવા છે, બાજુના ગામના તો સેન્ટર રસ્તો છે તો તે દવા પણ લઈ શકે છે. એટલે માગ એટલી જ છે કે ખરેખર આપ જે પીએચસી સેન્ટર છે એ રખિયાલ ગામની વચ્ચોવચ્ચ જે તે જગ્યા ગામજનો જે અમે ગામજનો જે અરજી કરી છે, સાહેબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, લેખિત અરજી આપી ટપાલમાં, ડીડીઓ સાહેબને પણ આપી છે. અને આ હકારાત્મક અને લાગણી એવી છે ગામજનોની કે આ જે જગ્યાએ બને તો પબ્લિકને મતલબ ફેવર મળાય અને દવાઓ લેવામાં મતલબ નજીકમાં બને અને દવાઓ લેવાની સુવિધા મળી આવે એવી આ સરકારશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને અને આરોગ્ય સાહેબ આરોગ્ય મંત્રી સાહેબને અને આરોગ્ય સાહેબને પણ અમે રજૂઆત કરી છે અને ડીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે. અને આ હેતુથી થોડું ધ્યાનમાં લે અને અમારી માગણી એટલી જ છે કે આ હકારાત્મકનું પરિણામ એવું થાય અને સત્વરે જલ્દીથી જલ્દી દવાખાનાનું પીએચસીનું મતલબ કામકાજ ચાલુ થાય. કારણ કે આ વાત છે એ બે હજાર અઢારથી ચાલુ થઈ, આ બે હજાર અઢારથી આ એક પીએચસી સેન્ટરનું વાદ વિવાદમાં ચાલતું રહ્યું છે. એનું નિરાકરણ થાય એવી અમારી ગ્રામજનોની માગણી છે અને અમારી તમામની માગણી એવી છે કે આનું કામકાજ જલ્દી ચાલુ થાય. અસ્તુ.